છતમાંથી ટપકતા આ પાણીએ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પોલમપોલ છતી કરી છે. એરોબ્રિજની લોબી પાસે વરસાદી પાણી ટપકતા બાલદીઓ મૂકવાની નોબત આવી છે. આ ભ્રષ્ટાચાર ઉઘાડો પડ્યા પછી પાણી ટપકતું બંધ કરવાને બદલે બેરિકેડ લગાવી 2000 સ્ક્વેર ફૂટ એરિયા બંધ કરી દેવાયો છે. આ વિડીયો વાયરલ થતા ઇન્ટરનેશનલ એરપોર્ટના બાંધકામ સામે સવાલ ઉઠ્યા છે.
છેલ્લા 3 વર્ષમાં સુરત એરપોર્ટના આ જૂના ટર્મિનલના મેન્ટેનન્સ અને રિપેરિંગ માટે 18 કરોડથી વધુનો ખર્ચો પણ કરવામાં આવ્યો છે, તો આ ખર્ચો હાલ પાણીમાં ગયો હોય તેવું સામે આવી રહ્યું છે.
23 માર્ચ 2023ના રોજ એરપોર્ટ પરિસરમાં ભૂંડ ફરતા હોવાનો વિડીયો સામે આવ્યો હતો. આ વિડીયોએ સુરત એરપોર્ટ મેનેજમેન્ટની આબરૂના ધજાગરા કર્યા હતા. સુરત એરપોર્ટ પર 6 વર્ષમાં બર્ડ હિટ અને એનિમલ હિટના 101 બનાવ બની ચૂક્યા છે. વર્ષ 2009માં આ એરપોર્ટનું ઉદ્ઘાટન થયું હતું. 18 ડિસેમ્બર 2023ના રોજ ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો હતો. જો કે આ દરજ્જો માત્ર નામનો જ છે. હાલ અહીંથી શારજાહની એક અને દુબઈની બે એમ ત્રણ જ ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઉડાન ભરી રહી છે, જ્યારે Hong Kong, Bangkok, Thailand, Singapore, Africa, America, Britain, Russia સહિતની માંગ હજુ અધ્ધરતાલ છે. રાજકોટનું ઇન્ટરનેશનલ એરપોર્ટ તો આથી પણ આગળ નીકળ્યું છે. અહીં ભારે પવન સાથે વરસાદ વરસતા પેસેન્જર પેસેજની કેનોપી કડદભૂસ થઈ ગઈ હતી. આ ઘટના બની ત્યારે એરપોર્ટના ઉદ્ઘાટનને માત્ર 11 મહિના જ થયા હતા. આ એરપોર્ટ પણ કાગળ પર જ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. અહીંથી કોઈ ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઓપરેટ નથી થતી. આ અંગે 3 દિવસ પહેલા જ રાજકોટ આવેલા અને નાગરિક ઉડ્ડયન મંત્રી રહી ચૂકેલા ભાજપના નેતાએ શું કહ્યું, સાંભળો.
एयरपोर्ट को घोषित करने से वो इंटरनेशनल, क्योंकि वो अब सरकार की योजना में नहीं है। We have to see that growth takes place. You can not operate a flight where the demand.
દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પણ આવી જ ગોબાચારી સામે આવી હતી. વરસાદી માહોલમાં અહીં ટર્મિનલ 1 પર છતનો ભાગ તૂટી પડતા એક વ્યક્તિનું મોત થયું હતું. એરપોર્ટ જ નહીં, દેશની નવી સંસદના પણ આ જ હાલ છે. 971 કરોડના ખર્ચે બનેલા સંસદ ભવનમાં પણ એક જ વર્ષમાં પાણી ટપકવા લાગ્યા છે. પાણીને પ્રસરતું રોકવા અહીં પણ હવે બાલદી જ એકમાત્ર ભરોસો છે. અબજો રૂપિયાનો ખર્ચ, રૂપકડા નામ અને તકલાદી કામ, આ દરેક ઘટનાઓ સિસ્ટમેટિક ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. રાજકોટથી રક્ષિત પંડ્યા સાથે સુનિલ પાલડિયા, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.